નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હમણાં પાછલા બે ચાર દિવસથી આપણું વાતાવરણ જે છે એ થોડુંક ડામાડોળ છે, એટલે કે વાદળછાયું જે વાતાવરણ થયું છે અને ધાણા અને જીરું જેવા જે વાદળછાયા વાતાવરણ પ્રત્યે કે ખરાબ વાતાવરણ પ્રત્યે સેન્સિટિવ પાક છે, એવા પાકોને થોડીક એક્સ્ટ્રા ટ્રીટમેન્ટની જરૂર પડે છે, થોડીક વધારે ફૂગનાશકો અને ખાતરોની જરૂર પડે છે. તો આવા સમયે આપણા પાકને ખરાબ વાતાવરણના મારથી કેવી રીતે બચાવી શકાય એના વિશે આજે વાત કરવી હોય, આ વિડીયોને ખાસ અંત સુધી જોજો. સૌપ્રથમ તો આ જે વાદળછાયું વાતાવરણ છે અને આવતા બે ત્રણ દિવસોની અંદર કદાચ અમુક અમુક વિસ્તારોમાં છૂટાછવાયા માવઠા થવાની પણ જે હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી, તો ખાસ જે કોઈ પણ ખેડૂત મિત્ર પિયત આપવાનો વિચાર કરે છે એમણે ત્રણથી ચાર દિવસ માટે પિયતનું એક મુલતવી રાખવાનું છે. આ સમયે જો આપણે પિયત આપીએ અને પાછળથી ઉપરથી જો છાંટા ખરે તો આ ડબલ ભેજવાળું વાતાવરણ ભેગું થાય અને આપણા પાકમાં લીલો સુકારો કે આગળના સ્ટેજે પહોંચી ગયેલું જે જીરું છે, જે પિસ્તાલીસ કે પચાસ દિવસ વટી ગયું છે, એમાં ચરમી આવવાની શરૂઆત થઈ જાય. તો ખાસ કરીને અત્યારે પિયત માટે જાળવવાનું છે. ત્યારબાદ જ્યારે વાતાવરણ ખુલે અને ત્યારબાદ આપણે પિયત આપવાનું થાય તો આ પિયતમાં ખાસ કરીને જેમણે જેમણે ઝીંક અને સલ્ફરનો ઉપયોગ આગળના સ્ટેજમાં નથી કર્યો એમણે ખાસ ઝીંક અને સલ્ફરનો ઉપયોગ કરવાનો છે. ઝીંક અને સલ્ફરનું જે મિશ્ર ખાતર મળે છે એને પ્રતિ વીઘા એકથી દોઢ કિલો પ્રમાણે અથવા તો ખાલી સલ્ફર નાખવું છે તો એકથી સવા કિલો પ્રમાણે એંસી ટકા ડબલ્યુડીજી ફોર્મમાં જે સલ્ફર અવેલેબલ છે માર્કેટમાં એનો ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને જેમણે પાછળથી જીરુંનું વાવેતર કર્યું છે, એટલે કે જેમણે પાછતરા જીરા છે અને એમને પોતાના જીરાના પાકમાં વૃદ્ધિ વિકાસ નથી દેખાતો, ઘણા બધા ખેડૂતોનો એવો ફોન આવે છે કે એમને વૈધ નથી દેખાતી, ફૂટ નથી દેખાતી. તો આ વૃદ્ધિ અને વિકાસ વ્યવસ્થિત કરવા માટે આપણે હ્યુમિક અને ફુલવિક એસિડની કોમ્બિનેશન પ્રોડક્ટો, એટલે કે જે જીગરી અને પ્રોસીડ, આ બંનેનો જીરાના પાકમાં છંટકાવ કરી શકાય. જીગરીને પચાસ મિલી પ્રતિ પંપ પ્રમાણે અને પ્રોસીડ જે છે એ પચીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે છાંટવાથી નીચેથી જ ખૂબ સારામાં સારી ફૂટ આપણને આપણા જીરામાં જોવા મળી શકે. ખાતરની આપણે આની પહેલાં પણ એક વખત વાત કરી ગયા છીએ કે જેમને વિકાસ વ્યવસ્થિત નથી, જેમની જમીન આછી છે, માત્ર એમને જ પૂરતી ખાતર તરીકે યુરિયાનો ઉપયોગ કરવાનો છે, એ પણ માત્ર પાંચથી છ કિલો. બાકીના ખેડૂતોએ પૂરતી ખાતર તરીકે વીસ વીસ જીરો તેર નામનો જે ગ્રેડ છે એમને દસથી બાર કિલો પ્રતિ વીઘા પ્રમાણે ઉપયોગ કરવાનો છે અને સાથે જ ઝીંક અને સલ્ફરનો તો ઉપયોગ કરવાનો જ છે. આ ઝીંક અને સલ્ફરના ઉપયોગ માટે ખાસ ભાર એટલા માટે મૂકવામાં આવે છે કે સલ્ફર જે છે એ જીરુના પાકમાં ખૂબ સારામાં સારા તત્વ તરીકે અને એક જમીનની ફૂગનાશક તરીકે ખૂબ સારું કામ આપે છે. સાથે જ જાંબુડિયા પાન થવાનો જે ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન છે એમાં ઝીંક અને સલ્ફરનું આ મિશ્રણ છે એ કારગર સાબિત થયું છે.
ફૂગનાશકોના ઉપયોગની વાત કરીએ તો જ્યારે જીરુમાં શરૂઆતના સ્પ્રે લેતા હોય ત્યારે હળવા રાઉન્ડ તરીકે તમે હેક્ઝાકોનાઝોલ એટલે કે કોન્ટાફ અથવા તો સાફનો ઉપયોગ કરતા હોય તો એ બરાબર છે, પરંતુ આગળના સ્પ્રે તરીકે વધારે આપણા જીરામાં લીલો સુકારો ન આવે અથવા તો જે પિસ્તાલીસ દિવસનું જીરું થઈ જાય છે પાછળથી કાળી ચરમી ન આવે, એના માટે આગોતરા આયોજન તરીકે ફૂગનાશકનો સ્પ્રે જરૂરી છે. ખાસ કરીને સારા ફૂગનાશકોમાં જીરુના પાક માટે જે મેટાલેક્ઝિલ પાંત્રીસ ટકા અથવા તો metalaxyl plus mancozeb Ridomil Gold કે જે પચાસ ગ્રામ પ્રતિ પંપનું માપ છે એનો ઉપયોગ કરવાનો છે. સાથે જ થાયોફિનેટ મિથાઇલ સિત્તેર ટકા એટલે કે જે ખેડૂતોમાં રોકોના નામથી જે ખાસ પ્રચલિત છે એનો પણ ખૂબ સારામાં સારા ફૂગનાશક તરીકે જીરુના પાકમાં રોલ છે. પિસ્તાલીસ દિવસનું જ્યારે જીરું થાય છે અને ફૂલ આવવાની શરૂઆત થાય છે અને ત્યારબાદ જ જીરુમાં આપણને જે કાળીઓ એટલે કે અલ્ટરનેરિયા નામની ફૂગથી થતી જે કાળી ચરમી દેખાય છે એ આપણા પાકમાં આવે નહીં, આપણા પાકને નુકસાન ન કરે એના માટે ખાસ કરીને એક કોર્ટેવા કંપનીનું જે ગેલેલિયો નામનું ફૂગનાશક છે અથવા તો આપણને આપણા વિસ્તારમાં જે સારું ફૂગનાશકના રિઝલ્ટ મળતા હોય એ ફૂગનાશકની સાથે ફ્લાવરિંગ માટે સ્ટેપઅપ, આ સ્ટેપઅપ નામની પ્રોડક્ટ અને એક સારું ફૂગનાશક, આ બે વસ્તુ પિસ્તાલીસથી પચાસ દિવસનું જ્યારે જીરું થાય ત્યારે ખાસ કરીને છંટકાવ કરવાનો છે. આના મિશ્રિત ઉપયોગથી આપણને આપણા પાકમાં કાળિયાથી ખૂબ સારું રક્ષણ મળશે અને ખૂબ સારામાં સારું ફ્લાવરિંગ આપણને જીરાના પાકમાં જોવા મળશે. આ તમામ બાબતો જે છે એ જીરાના પાકની સાથે ધાણાના પાકને પણ એટલી ને એટલી લાગુ પડે છે. ધાણા પણ જીરાની જેમ જ સેન્સિટિવ પાક હોય, એમાં પણ ખાતરનું શેડ્યુલ અને ફૂગનાશકોનું શેડ્યુલ આ જીરાના પાકની જેમ જ સમયે સમયે વાપરવાની ખાસ ભલામણ છે. આપણે આના સિવાય પણ જીરું કે ધાણા કોઈ પણ શિયાળુ પાકમાં, ચણા કે ઘઉં, ડુંગળી, લસણ, કોઈ પણ પાકમાં કંઈ પણ માહિતીની જરૂર હોય, રોગ જીવાતનો પ્રશ્ન હોય, પાક ઉત્પાદનનો પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.